ભરૂચ શહેર એ ડિવિઝન પોલીસ મથક ખાતે જિલ્લા પોલીસ દ્વારા વૃક્ષારોપણ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. ભરૂચ શહેરના ડીવાયએસપી ડોક્ટર અનિલ સિસારાના માર્ગદર્શન હેઠળ અને એ division police inspector R M વસાવાની ઉપસ્થિતિમાં યોજાયેલા આ કાર્યક્રમમાં પીએસઆઈ સહિતના તમામ પોલીસ અધિકારીઓ અને કર્મચારીઓ ઉત્સાહપૂર્વક ભાગ લીધો હતો. આ અવસરે પોલીસ મથકના પ્રાંગણમાં અંદાજિત એકસો પચાસ જેટલા વિવિધ જાતિના વૃક્ષોનું રોપણ કરવામાં આવ્યું હતું. આ વૃક્ષોમાં ફળદ્રુપ, ઔષધીય તેમજ છાયાદાર વૃક્ષોનો સમાવેશ થયો હતો. વનસ્પતિ સંરક્ષણ કરવું અને હરિત આવરણ વધારવા પોલીસ તંત્ર પણ પ્રતિબદ્ધ છે તેવો સંદેશ આપતો આ કાર્યક્રમ માત્ર ઔપચારિકતા પૂરતો નહીં રહ્યો, પરંતુ તેમાં તમામ કર્મચારીઓની સહભાગિતા પ્રેરણાદાયક રહી હતી. કાર્યક્રમના અંતે તમામ પોલીસ કર્મીઓએ પોતાની જવાબદારી નિભાવતા રોપેલા દરેક વૃક્ષોની નિયમિત સંભાળ રાખવાનો સંકલ્પ કર્યો હતો. માવજત, પાણી આપવું તથા વૃક્ષોનો વિકાસ સુનિશ્ચિત કરવા માટે સંગઠિત પ્રયાસ કરવાની પ્રતિજ્ઞા સાથે પર્યાવરણ સંરક્ષણ પ્રત્યે નિષ્ઠા દર્શાવી હતી.